ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં જીતાલી નજીક મેંગેઝીન સલ્ફેટ કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારી ગયું હતું અને કિંગ એસિડ કંપનીનું ટેન્કર રોડ સાઇડ પર ટેન્કરમાંથી રાસાયણિક કેમિકલ ફેલાતા તીવ્ર વાસ સાથે જમીનને વ્યાપક નુકસાન થયું હતું. આ ઘટના અંગે જીપીસીબીને જાણ કરવામાં આવતા કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને તેના સેમ્પલ લેવામાં આવ્યા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલા કિંગ એસિડ કંપનીમાંથી ગત રોજ મેગેઝિન સલ્ફેટ કેમિકલનું ટેન્કર નીકળીને ઝઘડિયા જીઆઈડીસી તરફ જઈ રહ્યું હતું અને તે દરમિયાન જીતાલી ગામ નજીક દઢાલ બ્રિજ પાસે બેસમાર માર્ગ પર ટેન્કરના ચાલકે કાબુ ગુમાવતા રોડ સાઈડ પર માટીમાં ધસી પડતા તે પલટી મારી ગયું હતું. ટેન્કર ચાલક સમય સૂચકતા વાપરી બહાર નીકળી ગયો હતો, જેથી સામાન્ય ઈજા સાથે ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટનામાં ટેન્કરના સીલ તૂટી જતા મેગેઝિન સલ્ફેટ કેમિકલ ત્યાં ઢોળાવા લાગ્યું હતું અને જે જમીનમાં ફેલાઈ જતા આજુબાજુના વહેતું થયું હતું, જેને લઈને જળ અને જમીનને નુકસાન પહોંચ્યું હતું. આ ઘટના અંગે જીપીસીબીને જાણ કરવામાં આવતા જીપીસીબી મોનિટરિંગ ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી અને ઘટના સ્થળ પરથી સેમ્પલ લેવામાં આવ્યા હતા. તેમજ આ અંગે કંપનીને નોટિસ ફટકારી હતી, તેમજ સ્થળ પર ઢોળાયેલા રાસાયણિક કેમિકલ સહિત માટીને ઉલેચી લેતા લેવાની તાકીદ હાથ ધરી હતી. કેતન મહેતા સાથે bureau report, today Gujarati news.